Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગોરવા બીઆઈડીસી ખાતેથી 7.25 લાખ રૂપિયાની કિંમતના સામાનની ચોરી થયેલ ગુનામાં વાલ્વ સગે વગે કરતા ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા છે. લગભગ 7.25 લાખ રૂપિયાનો સામાન બીઆઈડીસી ખાતેથી ચોરી થયો હોય અને જેના 5 લાખથી વધુની કિંમતના જે વાલ્વ છે તેને સગે વગે કરતા ત્રણ ઇસમોને Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. ઘરફોડ ચોરીનો ગુનો ઉકેલી કાઢવામાં Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમને સફળતા મળી છે. આ ત્રણેય ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.